પૂર્વ કચ્છ પોલીસ દ્વારા 31stને અનુલક્ષીને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ પૂર્વ કચ્છના પ્રવેશદ્વાર આડેસર પીઆઈ જેએમ વાળા અને સામખિયારી પીઆઈ વીકે ગઢવી પોલીસ સ્ટેશન હેઠળ ના સુરજબારી પોલીસ ચેકપોસ્ટ પર સખ્ત વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આગામી 31stને અનુલક્ષીને ગાંધીધામ એ division PI MD Chaudhary, B division PI SV Gonjiya, Adipur PI MC વાળા, અંજાર પીઆઈ AR Gohil, Bhachau PI એ જાડેજા, લાકરિયા પીઆઈ જેએમ જાડેજા, બાલાસર પીએસઆઈ વીએ ઝા, રાપર પીઆઈ જેબી બુબડિયા, ગાગોદર પીઆઈ વીએ સેગલ, દુધઈ પીઆઈ આર વસાવા તથા ખડીર પીઆઈ એમએન દવે અને પોલીસ સ્ટાફ દ્વારા જુદા જુદા સ્થળ પર પોલીસ કર્મચારીઓ તૈનાત કરી સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.